મિત્રો, આમ જો આની અંદર શું છે તો જોઈએ આપણે શું કરે. પકડજો,
તૂટી જવાય ને.
ફૂટી જાય ભલે પગ બગડી જાય.
લે ધોકો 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 લાવો ને. અરે ડાયરેક્ટ મારું ચાલે ઓનલાઈન ચાલુ ન કર.
બસ તમે એ બાજુ રાખો.
મિત્રો, તમે જોઈ રહ્યા છો કે આ ખાબોચિયાની અંદર પાણી મિત્રો સુકાઈ ગયું છે અને આ જે જીવ છે એ તડફડિયા મારે છે. મિત્રો, આ માછલીઓ છે એ પાણી વગરની મિત્રો તડફડિયા મારી રહી છે.
આ આ કઈડા ખરી જીતું ભાઈ?
તો આપણે એને બહાર કાઢીને કોઈ મોટા તલાવની અંદર મૂકવાની છે મિત્રો, એટલે એમના જીવ બચી જશે મિત્રો.
હા, કઈડા ખરી ના તો આ શું રે બે જોઈ રહ્યા છો મિત્રો, મચ્છી જેવી મોટી છે.
એ જઈ
અરે મોટી,
આય લે.
બહુ તાકાત કરાવે છે રે,
અરે તાકાત એટલે વાત જ જા દે યાર, બહુ મહેનત યાર, માણસ જેટલી ભૂલ.
બહુ મહેનત લાગે છે ને. તાકાત તો માણસ જેટલી છે.
માણસને ખાઈ દે તો માણસ જેટલી તાકાત ના કરે.
ઓહો, કાઢો કાઢો કાઢો, બહાર કાઢો ને, બહાર કાઢો.
પકડી લે,
નહીં પકડાતી, બહુ તાકાત કરાવે છે.
બહુ તાકાત કરે છે. આમ જો, આમ જો, બધી બગડી ગયો.
હા, કેવું કેવી હાલત થઈ છે ને.
સમજો.
તો સેવામાં તો આવું બધું રહેવાનું ભાઈ. જોજો, જો મિત્રો, જો ખાડામાં કાદવમાં છે તો પણ
અરે અરે અરે
બાસી મોઢું છે એનું. બે શું એટલે એવું એવું લાગે છે.
બે છે ને. નાખી દો.
હાથ તો શું કશું છોડ દે.
મારે વિડીયો બનાવો.
મિત્રો, આ તમને દેખાય છે મચ્છી છે મોટી, પાણી વગરની સાવ મિત્રો તરફડિયા મારે છે અને પાણી મળતું નથી એટલે મરી જાય જાય પહેલાં આપણે એને હે ને કંઈક મોટા તલાવમાં એને હે ને મૂકવાની છે મિત્રો. જુઓ જો અલ્પેશભાઈ પણ આવી ગયા છે સેવા કરતા કરતા અહીંયા. ને આપણે અમારા કોન્ટ્રાક્ટર જીતુભાઈ,
એ બી આ ગયા છે.
આજે એમની હાલત જોવા કેવી છે મિત્રો. નહીં આવતી શું હાથમાં?
દાળ હા દાળ. હવે વાઠામ રહેજો.
ભાઈ પકડને શું કરે, આ તો કઈ બચકું ના ભર્યા.
બસ તું ભરે હોવ.
મિત્રો, અમે નદીના કિનારે આવી ગયા છીએ. આ મોટું તલાવ છે મિત્રો. તલાવની અંદર આ બધા જીવને મૂકવાના છે મિત્રો, આઝાદ કરવાના છે.
ચાર, પાંચ, છ, સાત, આઠ, મોટી મચ્છી, બાર, તેર.
ओहो, बहुत निकली जाती भाई, वारंवार मछली ऐसा इतना बहुत निकला।
बहुत <laughs>
આજાદ હો ગए, આજાદ હો ગए, આજાદ.
આજાદ હો ગए, આજાદ હો ગए. લો ભાઈ, ચલો મિત્રો, જો તમે કેટલું મોટું તળાવ છે.
ચાલ
અમારી રિક્ષા
હા, પકડી બતાવો.
હવે પકડી બતાવો. આ તળાવની અંદર મિત્રો મચ્છી જો અહીંયા ઝાડામાં રહી હોત તો મરી જાત. ઝાડામાં અહીંયા રહી હોત તો પાણી વગરની મરી જાત.
માટી ખાઈને જીવા.
એવું.
હમ દબાઈ જાય ને પછી માટીમાં માટીમાં માટી ખાઈને જીવો, પડે હલી ના કરે એટલે મરી જાય.
હમ.
માટી ખાય પછી ઝીણી ઝીણી મચ્છી હોય ખાઈ જાય.